Surat રેલવે પોલીસે સગીરા સાથે દુષ્કર્મ આચરનાર હવસખોર નરાધમને ઝડપી પાડવામાં સફળતા મળી છે. આ હવસખોર નરાધમે સગીરા સાથે રેલવે સ્ટેશન નજીક દુષ્કર્મ આચરી ફરાર થઈ ગયો હતો. સગીરા માતા પિતા સાથે મનદુખ થયું હોવાથી SURAT ભાગી આવી હતી. SURAT રેલવે પોલીસે ઉત્તર પ્રદેશના ભદોહી જિલ્લાના રહેવાસી વીસ વર્ષીય રવિશંકર ઉર્ફે નીતેશ નામના એક આરોપીને ઝડપ્યો છે. આ આરોપી પર SONGADH ની એક તેર વર્ષીય સગીર કન્યા સાથે રેલવે સ્ટેશન નજીક દુષ્કર્મ કરવાનો આરોપ છે. આ ઘટના જુલાઈ ઓગસ્ટ મહિના દરમિયાન બની હતી. ગુનાની ઘટના બાદ પીડિતા કિશોરી માતા પિતા સાથે મનદુખ થતા તે ઘર છોડી SURAT આવી ગઈ હતી. દુષ્કર્મ આચરી બાદ આરોપી પોલીસથી બચવા ફરાર થઈ ગયો હતો અને પોલીસથી છુપાતો રહ્યો હતો. પોલીસે ટેકનિકલ એનાલિસિસ અને ખુફિયા માહિતીના આધારે ગતરોજ આરોપીની ધરપકડ કરી હતી અને પોક્સો એક્ટની કલમ હેઠળ કાનૂની કાર્યવાહી કરી હતી.
જી સર, એક પોસ્કોના ગુના દાખલ થયો છે, શું આખી વિગત?
અ, ગઈ અ, તારીખ ચૌદ નવના રોજ, ચૌદ નવ પચીસના રોજ અમારે ત્યાં અ, SONGADh જિલ્લાના એક તેર વર્ષના દીકરી છે, એમણે અહીંયા અમારા SURAT રેલવે POLICE સ્ટેશનમાં આવીને હકીકત જણાવેલી કે અમારે અ, રવિશંકર કરીને એક જે છોકરો છે એણે મને ગયા જુલાઈ મહિનાથી લઈને ઓગસ્ટ મહિના દરમિયાન અ, મારી સાથે અ, રેલવે સ્ટેશન પાસે જ્યાં પોસ્ટ ઓફિસ છે એની નજીકમાં જે અવાવરું જગ્યા છે ત્યાં લઈ જઈને અવારનવાર રાત્રે મારી સાથે અ, દુષ્કૃત્ય કરે છે એવું જણાવેલું. જેથી અ, અમારા આઈજી મેડમ છે પરીક્ષિતા રાઠોડ મેડમ અને અમારા જે એસપી સાહેબ છે અભય સોની સાહેબ, અ, તેઓની સૂચના મુજબ કે નાના બાળકો હોય, એકલી સ્ત્રી હોય, કોઈ પણ એવાને કોઈ અન્યાય ન થાય, એમને કોઈ ભોગ બન્યા હોય તો એમને તાત્કાલિક ન્યાય મળે એવી કડક સૂચનાના આધારે અમે એ બાબતે અ, તપાસ કરતા ખરેખર જે ફરિયાદી દીકરી છે એ ભોગ બનેલ હતી અને એમની પાસે એ ફરિયાદી પાસે એક રવિશંકર નામના અ, છોકરાનો મોબાઈલ નંબર હતો, જે આધારે અમે અ, ફરિયાદ દાખલ કરેલ છે. અને ફરિયાદીના કહેવા મુજબ અ, આ જે આરોપી છે એ છેલ્લા બે એક મહિનાથી એને અવારનવાર આવી રીતે અ, દુષ્કર્મ કરેલ હતું. આરોપીની શોધખોળ કરતાં અમને અ, આજે આરોપી મળી આવેલ છે અને એની કાયદેસરની કાર્યવાહી કરી પૂછપરછ અ, હાલમાં ચાલુ છે.
સાહેબ, આરોપી અને ફરિયાદી કેવી રીતે કોન્ટેક્ટમાં આવ્યા હતા અને આ આરોપી શું કરે?
ફરિયાદી દીકરી છે તે એના મા બાપ સાથે એને અવારનવાર કદાચ અણબનાવ કે કોઈ ઠપકો આપવાના કારણે તે ઘરેથી ભાગી આવેલી હતી અને અહીંયા જે ફરિયાદી આરોપી છે એ પણ છૂટક મજૂરી કરતો હતો. ફરિયાદી દીકરી છે તો એ પણ છૂટક મજૂરી કરવાનું કામ કરતી હતી એવું એણે ફરિયાદમાં જણાવેલું છે. એ રીતે એમનો રેલવે સ્ટેશન ઉપર સંપર્ક થયેલો અને ભાઈબંધી દોસ્તી થયેલી. હાલમાં પૂછપરછ ચાલુ છે. છૂટક મજૂરી કરે છે એવો કંઈ એનો ભૂતકાળમાં કોઈ ગુનો હોય એવું અત્યાર સુધી જણાવ્યું નથી. તેમ છતાં તપાસ ચાલુ છે અને રિમાન્ડ બિમાન્ડ મેળવી અને આગળની હજી વધુ વિગત જાણવામાં જણાવવામાં આવશે.